ગુડ મોર્નિંગ. હું સવાર સવારમાં જાગી ગયો છું. જાગીને જો નાઈન છું રેડી. તો આપણે જવાનું છે ખોડિયાર માએ. તો આ તમને જો હું ચાલુ ગાડીએ જો વિડીયો ઉતારવા માંડ્યો, મોઢે રૂમાલ બુમાલ બાંધી દીધો, ચશ્મા હનીસિંગ બની ગયો હતો. તો આ જો આપણી ગાડી બતાવું, આપણી ગાડી જાય છે એકસો એંશીની સ્પીડમાં, જો તમે જોઈ શકો છો. તો જાય આપણી ગાડી. જો તો હું મંદિરે પહોંચી ગયો, શ્રીફળ લઈ લીધું, વધેરી નાખું છું હવે. તો શ્રીફળ વધેરી નાખ્યું. તો હું થોડીક વાર બેઠો, પછી તમને જો મારી ગાડી બતાવી. અંદર મંદિરનું જો કામકાજ અંદર ચાલુ હતું. અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, જો તમે બધું કામકાજ અંદર ચાલુ છે. તો ચાલો તમને અંદર જઈને બતાવું. જો દર્શન કરી લો. જો હવે તો ચાલો મિત્રો, હું દર્શન કરી લઉં. તો મેં દર્શન કરી લીધા, ફટાફટ દર્શન કરી લઉં. અને જો અહીંયા બાપુ આવી ગયા છે, બાપુએ આપણને ચાંદલો કરી દીધો, ચાંદલો કરી દીધો. અને બાપુ કાંઈ કંકોત્રી છે, કંકોત્રી બતાવીને બધાને મંદિર બતાવ્યું, બધા દર્શન કરી લો ખોડિયારમાંના. અને જો અહીં તમને બીજી મૂર્તિ બતાવું છું, અહીંયા પણ નગરપાલિકા ખોડિયારમાં છે. તો આપણે એક મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. તારી બધાને જય શ્રી રામ.
ફૂલ વિડીયો જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં છે, જો હું નીચે લિંક આપી દઈશ, તો ના જઈને બધા ફૂલ વિડીયો.